ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે મૂળ નેપાળનો 26 વર્ષનો પ્રદીપ કરિંગા ચૌધરીભાઈ અને ભાભી સાથે રહેતો હતો. પ્રદીપ રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગત રોજ સાંજે પ્રદીપ તેનો ભાણિયો અનિલ અને બનેવી લાલ બહાદુર સાથે જગદીશનગરમાં આવેલી ચોપાટીમાં બેસવા ગયા હતા. દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સ ત્યાં આવ્યા હતા. તે પૈકી એક પાસે કૂતરો હતો, જેની ઉપરથી ચલાવવાનો પ્રયાસ કરતા મૃતક અને તેની સાથેના યુવકોએ તેને ઠપકો આપ્યો હતો, જેથી બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈ ગયેલા આ ત્રણેયને બોલાચાલી બાદ અપશબ્દો સાથે માર મારવાનું શરૂ કરતા બૂમાબૂમ થવાથી તેઓ ભાગી ગયા હતા. ત્યારબાદ પ્રદીપ સહિતના ત્રણેય ચોપાટીની બહાર નીકળી રહ્યા હતા ત્યારે 10થી 12 જેટલા લોકોનું ટોળું ધસી આવ્યું હતું અને મૃતક સહિતના પર હુમલો કરી દીધો હતો. લાકડાના ફટકા અને ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે ત્રણેયને આડેધડ લાકડાના ફટકા અને ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જગદીશનગર ચોપાટી ખાતે ત્રણ વ્યક્તિઓ પોતે ત્યાં ગાર્ડનમાં બેઠેલા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતાનો ડોગ એટલે કૂતરો લઈ અને ત્યાં ગાર્ડનમાં આવેલા અને આ કામના ફરિયાદ પક્ષના ઉપર ડોગ શરીર ઉપર ચડી જતા ફરિયાદ પક્ષે ના પાડતા આ બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયેલા અને બોલાચાલી ગાળાગાળી કરી અને ત્યાંથી ચાલ્યા ગયેલા. અને થોડી વાર પછી એ આ આરોપીઓ એક સમ થઈ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં લાકડી તેમજ છરી જેવા હથિયાર લઈ અને બે આરોપી તથા અન્ય 10 બાળ કિશોરો સાથે આવી અને મારામારી ઝઘડો કરી અને આ કામના ફરિયાદી તેમજ સાહેદોને શરીરે માથાના ભાગે, ગાલના ભાગે અને પેટના ભાગે ઈજા કરી અને ગંભીર ઈજા કરી અને પોતે ભાગી ગયેલા. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની ટીમે આ ગુનાના કામે કુલ 2 આરોપીઓની ધરપકડ કરેલ છે અને અન્ય 10 બાળ કિશોરોને પણ ડિટેન કરવામાં આવેલ છે. ગુનાની વૈજ્ઞાનિક ઢબે તપાસ હાલ ચાલુ છે. એફએસએલની મદદ લેવામાં આવી છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.